નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 19 નવેમ્બર 2025ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 161 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1295 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1619 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 16,190 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,61,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,334 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 90,672 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,13,340 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,36,008 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,33,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,365 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 98,920 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,23,650 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,48,380 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12,35,500 રૂપિયા રહ્યો છે.